રામાયણની.
કોઈ કેવું આદો રામ તપોવનમ દિગવનમ હત્વા મૃગાય કંચનમ વૈદેહી હરણમ જટાયુમરણમ સુગ્રીવ સંભાષણમ વાલી નિગ્રહણમ સમુદ્રતરણમ લંકાપુરી દાહનમ પશ્ચાત રાવણ કુંભકર્ણમ હનનમ એતત્ હિ રામાયણમ. નારદજી ત્રણેય લોકમાં ફરવાવાળા.
ટપાલી, ત્રણે લોકના ટપાલી.
એકવાર એમણે મૃત્યુલોકમાં આવવાનો વિચાર કર્યો. હાથમાંની સુવર્ણની મુદ્રા પેલી વીણા લઈ, સોનાની વીણા લઈ અને તેઓ તમસા નદીના કિનારાના જંગલમાં આવ્યા.
તમસા નદી.
ત્યાં અંગુલીમાલનો લૂંટારો રહે. તે કોઈ પણ નીકળે ત્યાં થઈને તો તેને લૂંટી લેતો. તેના ભયથી લોકો પણ ત્યાં આવતા જતા બંધ થઈ ગયા. નારદજી ત્યાં વિચરતા હતા. તેવામાં અંગુલીમાન આગળ આવીને ઊભો રહ્યો અને કહ્યું કે એ જોગી, આ તારી સુવર્ણની વીણા મને આપી દે.
હા, લૂંટવા પેલો તો લૂંટારો હતો, એને તો લૂંટવાથી મતલબ હતો.
તો એમણે કહ્યું કે હે ભાઈ, તું આટલા પાપ શા માટે કરે છે? કોઈને મારી નાખવો, કોઈને લૂંટી લેવો, આ પાપનો ભાગીદાર તારા સિવાય બીજું કોણ છે? કે
તોડફોડ કરે છે એમાં તારા ઘરનું કોઈ ભાગીદાર?
અરે કે મારે ઘર બૈરી છે, છોકરો છે, મારા મા બાપ છે,
બધુંય છે અને આલા બધાને છે જ.
તો એમનું પૂરું કરવા માટે મારે લૂંટવું જ પડે ને. તો કે ભાઈ, તું એમના માટે લૂંટે છે તો એમને જઈને પૂછી આવ, હે, કે તારા પાપના ભાગીદાર કોઈ થશે?
ભાગીદાર ખરો કોઈ?
જઈને એના માતા પિતાને પૂછ્યું તો કે ના ભાઈ, તારી ફરજમાં આવે છે કે અમને ગમે તેમ કરીને તું જમાડ.
તું કર, જમાડે,
બરાબર. બૈરીને પૂછ્યું, એને પણ આ જવાબ આપ્યો. ત્યારે એ નારાજ થઈ અને ઋષિના આગળ આવી એમના ચરણો પકડ્યા નારદજીના અને કહ્યું કે હે મહારાજ, મને આ પાપમાંથી મને બચાવો.
મુક્ત કરો.
તો એમને નારદજીએ ત્યાં એને બોધ કર્યો. પીંપળાના વૃક્ષની પાસે એમને બોધ કર્યો અને કહ્યું કે તું આજથી રામ નામનો જાપ કર તો કનુભાઈ છે.
હલો.
બંધ કરી દો.
તમે ચાલો. હલો, કારખાના.
તો એમને રામ નામનો જાપ આપ્યો.
હમ.
તો આ પીંપળાના વૃક્ષની પાછળ ફરતા ફરતા વર્ષો બાદ તે જમીનમાં ઉતરી ગયો.
2 મિનિટ ચેડે ફોન કરું. હા.
અને
2 મિનિટ ચેડે ફોન કરું હું.
જમીનમાં ઉતરી ગયો, ઉપર ઊંધૈયે એમને રાફડા કર્યા.
એ ઘરવાળાને પૂછો.
અમુક વર્ષો બાદ નારદજી ત્યાંથી નીકળ્યા, ત્યાં જમીનમાંથી અવાજ આવવા માંડ્યો, રામ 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 રામ.
હમ.
એમણે કહ્યું કે આ જાપ અહીં મેં એક લૂંટારાને બોધ આપ્યો હતો, તે તો નહીં હોય.
હમ.
એમને ખોદી અને જમીનમાંથી એમણે બહાર કાઢ્યા.
હમ.
તો ઊંધઈના રાફડાને સંસ્કૃતમાં વાલ્મીક કહેવાય. તો અંગુલીમાનના નામના લૂંટારાને વાલ્મીકનું નામ આપી અને તેમને કહ્યું કે આ તમસ્યા નદીના કિનારે તું આશ્રમ સ્થાપ, ભગવાન વિષ્ણુના તને સાક્ષાત દર્શન થશે.
થશે.
તો અંગુલીમાનમાંથી વાલ્મીક બન્યા અને પોતાના શિષ્ય ભરદ્વાજના સાથે આશ્રમમાંથી નીકળી નદીમાં સ્નાન કરવા માટે જતા હતા. તેવા સમયે કોચ પક્ષી નરમાદા ગેલ કરી રહ્યા હતા. આ જોઈ અને વાલ્મીક કહેવા લાગ્યા કે આ નિર્દોષ પક્ષીઓ કેવા રમી રહ્યા છે.
એ તો એની મસ્ત કલામાં છે.
એમ કરી અને સ્નાન કરવા માટે જ્યાં આગળ વધે છે એવામાં પારધીએ પેલા નર પક્ષીને બાણ માર્યું અને એની ચીસ સાંભળી અને ઋષિરાઈએ પાછળ વળીને જોયું.
હમ. હમ.
જ્યારે એ પક્ષીને પકડવા માટે જતો હતો તો પારધીને એમને શ્રાપ આપ્યો કે તારું કોઈ પણ જગ્યાએ તારું ઠેકાણું ન પડો, આજથી હું તને શ્રાપ આપું છું.
નહીં પડે. હમ.
એમ કરી નદીમાંથી સ્નાન કરી પોતાના શિષ્ય ભરદ્વાજના સાથે આશ્રમમાં આવ્યા. આશ્રમમાં આવીને વિચારમાં પડી ગયા કે મેં મારા જીવનમાં અનેક પાપો કર્યા છે,
બરોબર. અનેક કર્યા.
તો મને આ રહ્યા પારધીને શ્રાપ આપવાનો મને અધિકાર શું?
હા, અધિકાર શું?
એમ કરીને પોતે રડી પડ્યા. તો એમનો આક્રંદ જોઈ ભગવાન વિષ્ણુ પ્રગટ થયા અને એમને કહ્યું કે હે વાલ્મીકજી, તમે જે આ શોક કરો છો એનું શ્લોકમાં રૂપાંતર થશે, એની ચાર ચરણની ચોપાઈ થશે અને આવનાર રામા અવતારના અંદર હું પોતે હોઈશ, માટે આપ જે પ્રમાણે લખશો એ પ્રમાણે હું વર્તીશ.
હમ. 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 હમ.
બરોબર.
હમ.
આટલું કહી ભગવાન વિષ્ણુ અદ્રશ્ય થઈ ગયા અને વાલ્મીકજીએ ભોજપત્રના ઉપર એમને રામાયણનું લખાણ ચાલુ કર્યું.
ઉલ્લેખ કર્યો ભોજપત્ર ઉપર.
બસ, બંધ કરી દેજો.